પાટીદારોમાં એક જમાનામાં જેમ આપણે અહીંયા રાજકોટના હતા, એનું જે મર્ડર થઈ ગયું છે, બહુ મોટું નામ હતું વિનુ સિંગાળા. એ વિનુ સિંગાળા જે હતા એ પણ જીગરનો ટુકડો હતા. જીગરનો એટલે બાહુબલીની કક્ષામાં આવે એવું, મોતનો ભય ન હોય એવું. એમ નિખિલભાઈ દોંગા પણ એમાંના એક છે. એની ઉપર 100 કેસ છે, 2 મર્ડર સહિતના 100 સદી ફટકારી છે કવિએ, અને તાકાતવાળો જણ છે. એને હમણાં જામીન મળ્યા. કયા રીતે? તમારે ગોંડલ નહીં, આવવું નહીં. એટલે તેઓ શ્રી અત્યારે સુરતમાં બિરાજે છે અને સુરતમાં પાટીદારનો સમાજનો હીરો છે. અને તમે જુઓ આ કેવી ઘટના છે પદ્મકાંતભાઈ, જે પાટીદાર યુવાનો જયરાજસિંહનું ગોંડલમાં સામ્રાજ્ય છે, દબદબો છે, પ્રભાવ છે, ત્રાસ છે, બધું છે એવી શિકાયત કરે છે, એ લોકો શું કે અમે નિખિલ દોંગાની સાથે છીએ. અને નિખિલ દોંગા કોણ છે? તો એ પાછા સજ્જનતાની વ્યાખ્યામાં ના આવે, એ પણ ઓનું માથું ભાંગે એવા, તમે સમજો. એની ઉપર 100 જેટલા અપરાધ છે. તો આપણે જેમ પાકિસ્તાનમાં બેડ ટેરરિસ્ટ ને ગુડ ટેરરિસ્ટ કહીએ છીએ, એવી રીતે પાટીદારોના અલ્પેશ કથિરિયા, જિગીસાબેન, મેહુલ બોઘરા ઇત્યાદિ, વરુણભાઈ પટેલ, એ બધા શું કે છે? નિખિલ દોંગાની હારે અમે છીએ. તો નિખિલ દોંગા ગુંડાગીરી કરે તો એ ગુંડાગીરી નહીં, જયરાજસિંહ કરે તો ગુંડાગીરી. આવી બધી તો વાતો છે સત્તાવાર. નહીતર તો આ પાટીદાર સમાજના લોકોએ કેવું જોઈએ ને કે ભાઈ જયરાજસિંહનો માની લો કે અહીંયા દબદબો છે કે ત્રાસ છે બે ઘડી, તો પાટીદારમાં સારા માણસો નથી, તો કોઈ સજ્જન માણસને ઊભા રાખો, જો બધાને ખબર પડશે ભાઈ જયરાજસિંહ કરતા માણસ સારા છે તો એને મત આપશે. તમે એનું માથું ભાંગે એવા શું કામ ઊભા રાખો છો? અને જો એની એવી દલીલ હોય કે ન્યા તો લોહા લોહે કોઈ કાઢતા હે, તો એ તો તમારું જ પાપ થયું, તમારું એટલે પાટીદારોનું કે ભાજપનું. જ્યારે રીબડામાં મહિપતસિંહ જાડેજાનો દબદબો હતો ત્યારે પાટીદારોએ કેશુભાઈ પટેલને કીધું કે ભાઈ મહિપતસિંહનો ત્રાસ છે, એનામાંથી છોડાવો. એટલે કેશુભાઈ પટેલે શું કર્યું? એણે જયરાજસિંહભાઈ જાડેજાને ઊભા કર્યા.